હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. કોરોનાએ આખી દુનિયામાં સર્જેલી ભયાવહ તસવીર કોને યાદ નથી? ભલે લોકોના મનમાંથી કોરોનાનો ડર દૂર થઈ ગયો હોય, પણ કોવિડ નાઇન્ટીન પોતાની હાજરીથી લોકોને ડરાવવા વારંવાર ફરીને આવે છે. આ જાપાનમાં ફરી એકવાર કોરોનાના વધતા કેસોએ લોકોને ડરાવી દીધા છે. આરોગ્ય નિષ્ણાતોએ ચેતવણી આપી છે કે જાપાનના એક નવા અને અત્યંત ચેપી કોરોના વાયરસના પ્રકોપ સામે લડી રહ્યું છે. આ જાપાન ચેપી રોગ એસોસિએશનના પ્રમુખ કાઝુહિરો ટાડેડાના જે જણાવ્યા અનુસાર કેપી થ્રી પ્રકાર જાપાનમાં ઝડપથી ફેલાઈ રહ્યો છે, તે લોકોમાં પણ જોવા મળી રહ્યો છે જેમને રસી આપવામાં આવી છે અથવા તો અગાઉના ચેપમાંથી સ્વસ્થ થયા છે. ટાટેડાએ આ this week એશિયામાં જણાવ્યું છે કે કમનસીબે વાયરસ જ્યારે પણ બદલાય છે ત્યારે એ વધુ ખતરનાક અને વધુ પ્રતિરોધક બને છે. લોકો રસીકરણ પછી ખૂબ જ ઝડપથી તેમની રોગપ્રતિકારક શક્તિ ગુમાવી રહ્યા છે, તેમથી તેમની પાસે વાયરસ સામે ઓછો અથવા તો કોઈ પ્રતિકારક કરવાની ક્ષમતા હોતી નથી. અને મહામારીની શરૂઆતમાં રચાયેલી જાપાનની સલાહકાર પેનલમાં જોડાયેલા ટાટેડાએ જણાવ્યું હતું કે આવતા અઠવાડિયા નિર્ણાયક હશે અને કારણ કે અધિકારીઓ વેરિયન્ટ્સના ફેલાવા અને અસર પર નજર રાખે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.